આ પવિત્ર સભામાં ઉપસ્થિત ત્રણેય વક્તાશ્રીઓ અને મંદિરના કોઠારી સ્વામી, વંદનીય પૂજ્ય નૌતમ સ્વામી અને તમામ વડીલ ગુરુતુલ્ય એવા આદરણીય પ્રાતસ્મરણીય બધા જ સંતો અને વહાલા વહાલા શ્રીજી મહારાજના લાડીલા બધા જ ભક્તજનો, આપ સૌ ઘણા લાંબા સમયથી બેઠા છો અને અહીંયા આધ્યાત્મિક ચર્ચાઓ, શાસ્ત્ર સંમત વાતો એ સંતોના મુખે આપ સાંભળી રહ્યા છો. આપણે બધા જ આટલી બધી મોટી સંખ્યામાં આટલા મોટા મોટા બ્રહ્મનિષ્ઠ સંતો એ જે ભેગા થયા છે એ આ ત્રણ શાસ્ત્રી, ત્રણ સંતો એની આ કથા કરી અને પદવી દાન સમારંભ, સમારોહ, આ એક આધ્યાત્મિક ભૂમિ છે, આ એક ગુણાતીત પરંપરાની ભૂમિ છે, આ એક સાધુઓની ભૂમિ છે. અને એ ભૂમિ ઉપર જે શાસ્ત્રો ભણ્યા છે, કંઈક વિદ્યા સંપાદન કરી છે, એના સન્માન માટે આપણે ભેગા થયા છીએ. એટલે ત્રણેય શાસ્ત્રીઓ, આ ત્રણેય સાધુઓ જે વક્તા તરીકે અહીં બેઠા છે ને, એ એના સન્માન કરતાય એણે જેની ઉપાસના કરી, એની જેણે સાધનાઓ કરી, એ જે વિદ્યાદેવી મા સરસ્વતી એ ભણ્યા ત્યારે આજે આટલા ઊંચા પદ ઉપર બેસીને આપણને દર્શન દઈ રહ્યા છે. એ જે મેળવવાનું કામ કર્યું છે એ મા સરસ્વતી, એની આરાધના એમણે કરી છે. એટલે આપણે આજે એક સરસ્વતી સન્માન માટે ભેગા થયા છે, એક એનું સન્માન છે. બીજી વાત, ગુણાતીત પરંપરા એ પણ એની એક આપણને સૌને એનું સન્માન થાય, એની પૂજા થાય, એ પણ આપણા માટે ખૂબ જ યોગ્ય ગણાશે અને આપણને એક સદભાગી સમજશું. ત્રીજી વાત, કોઈ દેવાલય હોય એમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવે પછી એને આપણે મંદિર સમજીએ છીએ, પણ એની પહેલાં ત્રણ પ્રતિષ્ઠાઓ થાય છે. મંત્ર પ્રતિષ્ઠા, મન પ્રતિષ્ઠા અને પછી પ્રાણ પ્રતિષ્ઠા. સત્સંગી હોવાને નાતે મંત્ર પ્રતિષ્ઠા એમના ગુરુઓએ, સત્સંગીના ઘરથી આ બાળકો આવ્યા છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આ મંત્ર જેણે આપ્યો છે એ ગુરુઓની વંદના, એ પિતૃઓની વંદના, એના સમારોહમાં પણ આપણે ભેગા થયા છીએ. એટલે આમના એક મંત્ર પ્રતિષ્ઠા કરીને અહીંયા આવ્યા. ત્યાર પછીથી એ મંત્ર પ્રતિષ્ઠા બાદ મૂર્તિ પ્રતિષ્ઠા કરતા પહેલા મનમાં ભગવાનનું સ્થાપન કર્યું હશે, મન પ્રતિષ્ઠિત કર્યું હશે, ત્યારે એણે સાધુ દીક્ષા લીધી અને આજ એ ત્રીજા નંબરે શાસ્ત્રી તરીકેની પ્રતિષ્ઠા એટલે એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની જ્યારે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સાચા અર્થમાં અમે ભણતા હતા ત્યારે અમારા ગુરુજી એમ કહેતા હતા કે અયમ દેહ દેવાલય અસ્તિ. આ જે તમારો દેહ છે એ દેવાલય છે. આમાં ઇન્દ્રિયો છે એ ભગવાનના ઘરેણા છે, અંદર આત્મા બેઠો છે એ ભગવાનનું સ્વરૂપ છે, અને એ તમામ રોજ જીવાત્મા અંદર બેઠેલા ભગવાનની ઉપાસના કરે છે. એ રીતે દેહ એ પણ દેવાલય છે. એટલે આજ આ ત્રણેય દેવાલય ગુણાતીતની પરંપરામાં અહીંયા આપણી સમક્ષ તૈયાર થયા છીએ અને આપણે આજ એમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે, પદવી દાન આપવા માટે સૌ એકત્રિત થયા છીએ. ત્યારે ભગવાનને સંભાળીને આજ સુધી અદ્યાપી પર્યંતમ ભો ભો ત્રય સાધુવર્યાઃ યુયમ સાધવઃ અદ્યાત આરંભ્ય ત્વમ ત્રયઃ શાસ્ત્રી પદવીમ દદામ્યહમ, શાસ્ત્રી પદવીમ દદામ્યહમ. હું તમને આટલા સંતોની રૂબરૂમાં શાસ્ત્રી એક માનદ પદ તરીકે તમને હું અર્પણ કરું છું. એ શાસ્ત્રી પદને કાયમ શોભાવજો, એનું ગૌરવ વધારજો, રાધારમણ દેવની સત્સંગની સેવા કરજો. સેવા અને સત્સંગ માટે તો આપણે સાધુ થયા છે. બીજી કોઈ પણ આયોજનો કે સિસ્ટમ હોય કે ન હોય, પણ મારી એક સાધુ તરીકેની સિસ્ટમ એ છે કે મારે મારા ઈષ્ટદેવને ઓળખાવવા એ મારી સાધુની ફરજ છે. એટલે બીજા કહે કે ના કહે, બીજા યોજનાઓ ઘડે કે ના ઘડે, બીજા શિબિરો બોલાવે કે ન બોલાવે, પણ તમારી એક ફરજ બની રહી છે કે આપણે રાધારમણ દેવ એ આપણી માતૃ સંસ્થા છે. ચાર વસ્તુ ક્યારેય ન ભૂલાય. નંદલાલભાઈ, આપને પણ ન ભૂલાય અને મારે પણ ન ભૂલાય. એક જનની, એક જન્મભૂમિ, એક જન્મ ભાષા અને એક જન્મ સંસ્થા. આ ત્રણ પાંચ ચાર જનને ક્યારે ભૂલાય નહીં. આપણી જન્મ સંસ્થા જૂનાગઢ રાધારમણ દેવ છે, આપણી જન્મભૂમિ ભારત છે, આપણી જનની આપણી માં છે અને આપણી જનની જન ભાષા, જનની ભાષા ગુજરાતી ભાષા છે. આને ચાર વસ્તુને ક્યારે ભૂલાય નહીં. સંતો, આજ તમને શાસ્ત્રી પદવી આપ્યા પછી એનાથી પણ એક અધિક પદવી સ્વામિનારાયણ ભગવાને, આજ તમને ત્રણેયને હોમવર્ક હું આપું છું મિત્રો, સંતો, એ હોમવર્ક મારે આપવું છે ગઢડા મધ્ય પ્રકરણના 59ના વચનામૃતનું. બીજું એક હોમવર્ક આપવું છે ગઢડા મધ્ય પ્રકરણના 45ના વચનામૃતનું. સ્વામિનારાયણ ભગવાન એમ બોલ્યા છે આ બે વચનામૃતમાં કે આ જગતમાં ભગવાન અને સંત એ કલ્યાણકારી છે અને એના સંત મળે એનાથી બીજું વિશેષ કોઈ જીવનું કલ્યાણ નથી. અને 45માં એમ બોલ્યા સ્વામિનારાયણ ભગવાન કે સાધુ સંત એને રાજી કરે એ એના માટે સ્વર્ગ અને સંતને કુરાજી કરે એ એના માટે જમપુરી, નરક છે. આમ 45ના વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને મને અને તમને પોતાના સ્વમુખે કહ્યું છે. અને આ પ્રગટ સંપ્રદાય છે, પ્રગટ ભગવાન છે, પ્રગટ સાધુઓ છે.
બોલવાનું તો ઘણું ઘણું યાદ આવે છે. લગભગ 3-4 પેજનું હોમવર્ક કરીને આવ્યો હતો, પણ 3-4 મિનિટમાં મારે પૂરું કરવું છે. ભાઈ, છારોડીમાં તમે સંસ્કૃત વિદ્યાલયમાં ભણ્યા, એ સંસ્થા પણ તમારી વિદ્યા સંસ્થા ગણાય, એને પણ ભૂલશો નહીં. એ વાત પણ મારે તમને ભલામણ કરવી છે. ગુરુઓની સેવા કરજો, ગુરુનો રાજીપો બસ એ જ તમારા માટે પરમ પુરુષાર્થ ગણો, તમારી સફળ સાધુ યાત્રા ગણો કે તમારું કલ્યાણ ગણો. બસ એક સાધુ આપણા ગુરુની સેવા. જેણે ગુરુની સેવા નથી કરી એનો ભવ બગડ્યો છે અને આ જ જીવનમાં બહુ દુઃખ પામ્યા છે. એવા હજારો દાખલાઓ મેં મારા આ 70 વર્ષની ઉંમરમાં જોયા છે. આ અનુભવની વાત કરું છું. પૂજ્ય નૌતમ સ્વામીએ પણ આ વાતને દોહરાવી હતી કે ગુરુ નિષ્ઠા રાખજો. વાત સાવ સાચી છે. વહાલા સંતો, આ જુનાગઢ તો એક જબરજસ્ત પવિત્ર મોક્ષપ્રદ ધામ છે. સત્સંગ પણ એવો જ છે, એને સાચવી રાખીએ. અમૂલ્ય ભવ્ય વારસો ધરાવતો આ સંપ્રદાય છે, એને સાચવીએ. સાથોસાથ એક નાની એવી ટકોર કરું, માફી માગીને ટકોર કરું. લોકશાહી છે, આઝાદી છે દેશની, બધી જ પ્રજા 126 કરોડ આ દેશની વસ્તી જનતા લોકશાહીની રીતે જીવન જીવે છે. ધર્મને પણ સ્વતંત્રતા મળી છે. બંધારણને અનુસારે સંદર્ભે આપ વિચારશો તો ખ્યાલ આવશે. સૌ પોતપોતાના ધર્મ ભારતમાં પાળી શકે છે, એટલે ધર્મને પણ સ્વતંત્રતા મળી છે. પણ હકો સાથે ફરજ પણ સમજવી જોશે, એ વાત પણ આપ ભૂલશો નહીં. એ પણ મારી આપ સૌને ટકોર છે. સમાજની સંપત્તિ અને સમાજનો રોટલો અમે સાધુઓ ખાઈએ છીએ, એ સમાજનું હિત જો ન કરીએ તો અમે હિન્દુસ્તાનના સાધુ ન કહેવાય. સ્વામી વિવેકાનંદ. વાલા ભક્તજનો, તમે અમને 1 રૂપિયો ધર્માદાનો આપો અને અમારે તમને એના વળતર રૂપે 1000 રૂપિયા આપવા એ અમારા સાધુનું કર્તવ્ય છે. અને એ આપણા સાધુઓ આજ બજાવી રહ્યા છે, કરી રહ્યા છે. એટલે વાલા ભક્તજનો, આમ આપણી પરંપરા, આપણી ફરજ એ પણ સમજીએ. ધર્મ નિયમની આદર્શતા છે એને પણ જાળવી રાખીએ. આદર્શતા ક્યારેય ભૂલાય નહીં, એનું બરાબર ધ્યાન રાખીએ. અહીંયા બેઠેલા મહાપુરુષદાસ સ્વામી ભાયાવદરના બ્રાહ્મણ હતા, રામજી બાપા એનું નામ હતું. દીક્ષા લીધી અને મહાપુરુષાનંદ એવું નામ પાડ્યું. એક દિવસ ગુણાતીતાનંદ સ્વામીની પાણી પીવાની તુંબડી, સ્વામી બેઠા હશે અને મહાપુરુષાનંદ બ્રહ્મચારી એ તુંબડીનું પાણી પી ગયા નંદલાલભાઈ, અને બ્રહ્મચારી વાસમાં ગયા. અહીંયા વાસુદેવાનંદ બ્રહ્મચારી રહેતા હતા, અચિંત્યાનંદ બ્રહ્મચારી રહેતા હતા. એટલે એણે એમ કહ્યું કે મહાપુરુષાનંદ, હવે તમને અમારી પંક્તિમાં બેસવા નહીં દઈએ. કેમ? તો કે તમે સાધુની તુંબડીનું પાણી પી ગયા. એટલે હા, ગોપાળાનંદ સ્વામીના પત્તરનું પ્રભુ સ્વામીએ જે સોરઠી સંતો લખ્યા છે એમાં આ વાત પણ ઉલ્લેખ લખી છે, પણ ટૂંકમાં કદાચ આવું ભાષાંતર ફરક હોય, પણ હકીકતે આ તુંબડીનું પાણી પીધું. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના મંડળમાં આ બ્રહ્મચારીને એ સાધુ બ્રહ્મચારીની દીક્ષા ઉતરાવી અને પછી રઘુવીરજી મહારાજ પાસે સાધુ દીક્ષા અપાવી અને મહાપુરુષદાસજી સ્વામી નામ પાડ્યું. મારે કહેવું છે એટલું જ કે ધર્મ નિયમની આદર્શતા કેટલી હતી, વર્ણાશ્રમના ધર્મની વાત કેટલી આ સાધુઓએ પાળી છે, એનું મારે સિદ્ધાંત કહેવો છે. એટલે આપણે આપણા ગુણાતીતના ધર્મની અને એના નિયમની આદર્શતા એ ક્યારેય ન ભૂલીએ, એ પણ મારે સંતોને અને હરિભક્તોને વિનંતી કરીને આજના દિવસે ભલામણ કરવી છે, વિનંતી કરવી છે. સત્સંગ પરિભ્રમણ કરજો. સાધુઓનું એક વ્યુત્પત્તિ તમે સાંભળી છે. પાણીનીજી લખે છે વ્યાકરણમાં, કહ સાધુ, કોણ સાધુ? તો કે સાધનોતી સ્વપર કાર્યાણી ઇતિ સાધુ. સાધુ શબ્દ પોતાનું અને બીજાના કામ કરે, સ્વપર કાર્યાણી સાધનોતી ઇતિ સાધુ, એને સાધુ કહેવાય. એટલે સત્સંગનું પરિભ્રમણ જે કરવાની વાત છે એ દિવ્યતા આપણા સત્સંગમાં સ્થાપી છે. એ ગુણાતીત પરંપરાના તમે ત્રણેય સંતો છો. મેં આ તમને અમૂલ્ય વસ્તુના દર્શન કર્યા ને, એટલે મને એમ થઈ ગયું કે હું લંગડો લંગડો, મારી પગની પેની દુખે છે, હાલી શકું એમ નથી, કાલે ઉના મંદિરે જઈ શક્યો નથી, પણ અહીં જૂનાગઢ તમારી પૂજા કરવામાં પહોંચ્યો છું અને આ પ્રસાદીના વસ્તુના દર્શન કર્યા ને એ તમારા ગુરુઓને હું દંડવત પ્રણામ કરું છું, ત્રણેય ગુરુઓને. અને આપ અમૂલ્ય વસ્તુ પ્રસાદીની તમને મળી છે, એવી પાત્રતા બધા સાધુઓને મળે એવી હું શ્રીજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરું છું. આ અમારા સાધુ સમાજને આવા ભણેલા ગણેલા વિદ્વાન સાધુ આપ્યા એ ત્રણેય ગુરુઓ તમને હજાર હજાર સલામ, ત્રણેય સાધુઓને સલામ કરું છું, પ્રણામ કરું છું. બહુ સરસ તમે કામ કર્યું. એટલે વાલા ભક્તજનો, તમને સૌને, દાદા ગુરુઓને પણ બધાને ખૂબ ખૂબ વંદન કરું છું. અને આવી પ્રાપ્તિ થાય, મેં કહ્યું છેલ્લે એ રીતે સંત મહિમા જાણજો અને સત્સંગનો મહિમા જાણજો, એનાથી ભગવાન રાજી થશે. 59નું મધ્યનું અને 45નું મધ્યનું અહીંયા પાટ ઉપરથી ઉતર્યા પછી બે વાંચી લેજો ત્રણેય સંતો, એટલે ખબર પડશે કે આપણે કોની પરંપરાના છીએ અને ક્યાં આપણે પહોંચ્યા છીએ. એનો ખ્યાલ તો શ્રીજી મહારાજ તમને આપશે. અંતે છેલ્લે જય સ્વામિનારાયણ.
શાસ્ત્રી સ્વામી માધવદાસજી સ્વામીએ ત્રણેય સંતોને શાસ્ત્રીની ડિગ્રી આપી છે. હવેથી એ ત્રણેય સંતો એના નામની આગળ શાસ્ત્રી લાગશે. એક ટકોર કરી મધ્યના વચનામૃતની, પણ મધ્યનું તો વાંચજો જ, પણ કાયમ માટે એક વચનામૃતને ગુણાતીતાનંદ સ્વામીની વાતોનું એક પેજ વાંચજો. આવી ભલામણ તમામ સંતો વતી હું કરું છું. અને હું તમને ત્રણેયને સ્વામીની વાતો આપવાનો છું વાંચવા માટે.